આજ રોજ વસંતપંચમી તથા નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિના અવસરે આણંદ જિલ્લા NSUI દ્વારા યુવાનોને વ્યસનથી દૂર રાખી સ્વસ્થ અને જવાબદાર નાગરિક બનાવવાના હેતુથી ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનનું નેતૃત્વ સેનેટ સભ્ય તથા વિદ્યાર્થી નેતા અલ્પેશભાઈ પુરોહિતે કર્યું હતું અને જિલ્લા NSUI પ્રમુખ વિરેન્દ્રસિંહ ચાવડાના માર્ગદર્શન હેઠળ NSUI team દ્વારા સફળ અમલ કરવામાં આવ્યો હતો. આણંદ જિલ્લાના વિવિધ કોલેજો અને યુનિવર્સિટી કેમ્પસમાં વિદ્યાર્થીઓને નશાના દુષ્પ્રભાવ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓએ વ્યસનમુક્ત જીવન જીવવાનો સંકલ્પ લીધો હતો. એનએસયુઆઈએ શૈક્ષણિક સંસ્થાઓની આસપાસ નશાના ગેરકાયદેસર વેપાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. અંતમાં એનએસયુઆઈએ સ્પષ્ટ કર્યું કે ડ્રગ્સ મુક્ત ભારતના નિર્માણ માટે સંગઠન સતત જનજાગૃતિ અને વિદ્યાર્થી સંપર્ક અભિયાન ચાલુ રાખશે.
આજે આ કોલેજમાં અહીંયા ઉભેલા તમામ મારા વિદ્યાર્થી મિત્રો તથા શિક્ષણ જગતના ગુરુજનો, આપ સૌને વંદન અને પ્રણામ કરું. આજે વસંત પંચમી છે, ખબર છે? કેટલા જણને ખબર છે? પછી બીજું શું છે? ના, બીજું શું છે? બીજું શું છે કોઈને ખબર નહીં ને? એટલે એ તો તમે બોલ્યા એકનું એક. નહીં ખબર? બોલ દો. હા, એક જણને ખબર છે, એક જણ બોલે છે. નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ છે અને વસંત પંચમી છે. આજે અમે અહીંયા કેમ આવ્યા છે એનું મુખ્ય કારણ કહી દઉં કે આ દેશ કોઈ એક રંગ, કોઈ એક ધર્મ, કોઈ એક જાતિ, કોઈ એક પ્રાંતથી આઝાદ નથી થયો. આ દેશ તમામ ધર્મ, તમામ જાતિ, તમામ પ્રાંત, તમામ રંગ, તમામ સમાજ, તમામ સંસ્કૃતિ અને તમામ અલગ અલગ લોકોના વિચારથી આઝાદ થયો છે. આ રંગમાં બધું જ અલગ હોઈ શકે, આ દેશમાં બધું જ અલગ હોઈ શકે, પણ આ દેશની આઝાદીનો રંગ એક જ હતો, એ તમામ આઝાદ વિચારોના ક્રાંતિકારીઓનું લાલ રંગનું લોહી આ તમામે રેડ્યું છે, એટલે ઓગણીસો ને સુડતાલીસમાં આ ભારત આઝાદ થયું છે. ઠીક છે, વોટ્સએપ યુનિવર્સિટીમાં ઠીક છે વોટ્સએપ યુનિવર્સિટીમાં આપણે ખોવાઈ જઈએ છીએ અને વોટ્સએપ યુનિવર્સિટીની લાઇબ્રેરીમાં આપણે એવું માનીએ છીએ કે આપણે હસતા ખેલતા ઉછળતા યુવાનો જે છીએ એ માત્ર ને માત્ર આપણે જન્મ્યા ત્યારથી જ આઝાદ છીએ. અંગ્રેજોએ દેશને ગુલામ બનાવ્યો, એના પછી સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજ બનાવી હતી. સોશિયલ મીડિયા, ગૂગલમાં બધા સર્ચ કરજો, અને મહાત્મા ગાંધીએ કહ્યું હતું કે આ જે છે નેતા એ દેશભક્તનો પણ દેશભક્ત છે. એની આજે જન્મ જયંતિ છે સુભાષચંદ્ર બોઝની, જેમણે અંગ્રેજો સામે લડવા માટે એક ફૌજ બનાવી અને ફૌજ થકી લડ્યા હતા. આપણાને સાંભળવામાં કંટાળો આવે, તડકો લાગે, થાક લાગે, પણ એકવાર આંખ બંધ કરીને વિચારીએ ત્યારે ખબર પડે કે અલગ અલગ જાતિ, ધર્મ અને પ્રાંત વિચારો સાથે વિવિધતામાં એકતાનું ભારત કઈ રીતે બન્યું. અને આજે ભારત ઉડતા પંજાબ તમે સાંભળ્યું હશે, ઉડતા ગુજરાત બની રહ્યું છે. જગ્યા જગ્યા પર નશાતો પદાર્થ, ડ્રગ્સ અને ગાંજાઓ વેચાવા માંડ્યા છે. કેટલીક વિદેશી તાકાતો અંગ્રેજો ગયા પછી ભારત જે સૌથી યુવાન દેશ છે એને ખતમ કરવાની કોશિશ કરી રહ્યું છે. સૌથી પહેલા આણંદની એક હાઈસ્કૂલમાંથી મેં શપથની શરૂઆત કરી હતી. એનએસયુઆઈ ગુજરાતના ખૂણે ખૂણે શરૂઆત કરી. એના પછી આ જ રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આણંદમાં આવીને એલાન કરવું પડ્યું કે આપણે નશા સામે લડવું પડશે. આજે ગર્વથી કહું છું કે ગુજરાતની શૈક્ષણિક સંસ્થાઓ, યુનિવર્સિટીઓએ પરિપત્ર કરવો પડ્યો કે ડ્રગ્સ સામે આપણે અભિયાનો ચલાવો અને પોલીસ ખાતાએ નંબર જાહેર કરવો પડ્યો. એ આ યુવાનોની તાકાત છે. આ શરૂઆત આણંદની ધરતી પરથી આ ગુજરાતની ધરતી પર એનએસયુઆઈએ કરી હતી અને આજે સરકાર અને પડકારરૂપ દરેક જગ્યાએ છે. અમે તમારી વચ્ચે અલગ અલગ કોલેજો પતાવીને અત્યારે તમારી વચ્ચે કેમ આવ્યા છે? અમારી જોડે પણ સમય નથી, અમને પણ વોટ્સએપ યુનિવર્સિટી આવડે છે, અમારે પણ ઘણું બધું કામકાજ હોય છે, પણ એટલા માટે આવ્યા છીએ કે ભારતની નવી આ પેઢીને બરબાદ કરવાના પ્રયત્ન રોકી શકીએ. સર્ચ કરજો કેટલા કરોડો રૂપિયાનું ડ્રગ્સ ક્યાંથી પકડાયું, સુરત અને અમદાવાદમાં કેવા ઇન્જેક્શન પકડાયા અને એના કારણે શું થઈ રહ્યું છે. એના માટે આજે સુભાષચંદ્ર બોઝના દિવસે જન્મ જયંતિ પર એનએસયુઆઈએ સંકલ્પ લીધો છે કે તે વખતે જે આઝાદ હિન્દ ફૌજ બની હતી, આજે આ ભારતમાંથી ડ્રગ્સ નાબૂદી ફૌજ બનશે, આ ગુજરાતમાંથી નશાખોરી નાબૂદી ફૌજ બનશે. અને એક કમિટી બનાવવામાં આવશે જે અલગ અલગ પૂર્વ સિન્ડિકેટ સેનેટ મેમ્બરો, એનએસયુઆઈના પ્રમુખોની એક કમિટી દરેક કેમ્પસોમાં બનાવવામાં આવશે. અને એ શું કામ કરશે? તમારી વચ્ચે અમે એટલા માટે આવ્યા છીએ કે આ નશો એ ખાલી યુવાનો સુધી નહીં પણ યુવતીઓ સુધી પણ પહોંચ્યો છે. તમારે જ્યાં પણ મેસેજ મળે, જ્યાં પણ જાણકારી મળે, જ્યાં પણ તમને ખબર પડે એ જગ્યાથી અમારી કમિટીને જાણ કરજો. અમે કાયદાકીય ભાષામાં એમને શીખવાડીશું કે કેમનું આ ધંધો થાય છે, ને જો કાયદામાં નહીં સમજે તો એમની ભાષામાં પણ અમારી કમિટી સમજાવશે કે આ નશાખોરોની હાલત શું કરવી પડે છે. એટલા માટે અમે તમારી વચ્ચે.
અને એટલે તમને વિનંતી કરીએ છીએ કે આપણે કશું ના કરી શકીએ, એક્ઝામ હોય, કામ હોય, આપણે બિઝી હોઈએ, પણ કમસે કમ ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ, ઇનકલાબ જિંદાબાદ, પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરીથી દેશ ના સુધરે. આપણા સાચા દેશને સુધારવો હશે, તમારી આજુબાજુ ચાલતી આવી તમામ બદીઓ, એ બદીઓની જાણ અમને કરો અને આપણે ભેગા થઈને આ ભારતને જે વિદેશી તાકાતો નષ્ટ કરવાની કોશિશ કરી રહી છે એમને નાબૂદ કરવાનું કામ કરીએ. કારણ કે ભારત વિશ્વમાં એક એવો દેશ છે જે ત્રણ ઋતુઓ, અલગ અલગ ભાષાઓ, અલગ અલગ સંસ્કૃતિઓ, અલગ અલગ ધર્મથી બંધાયેલો, પણ એની નીતિ એક છે, એક ભારત નેક ભારત. એના ખૂનનો રંગ એક છે, લાલ છે. ને ઓગણીસો સુડતાલીસ પછી એ ભારત બન્યું હોય તો એ ભારત વિવિધતાનું, એકતાનું, જેનું સંવિધાન સમગ્ર વિશ્વમાં ફેંકાય છે. એટલે તમારી વચ્ચે આયા છીએ. તમે શું અમારી આ ડ્રગ્સ નાબૂદી અભિયાનમાં સાથ આપવા માટે તૈયાર છો? અવાજ જોરથી નથી આવતો, પીઝા અને બર્ગરમાં દબાઈ ગયો છે વિદ્યાર્થી. જો એક વ્યક્તિ છેલ્લા સુધી અવાજ પહોંચાડી શકતો હોઉં તો તમારા બધાનો અવાજ આ તમામ તંત્ર અને તમામ લોકો સુધી પહોંચવું જોઈએ કે આ એ ભારત છે, આ એ યુવાન છે કે જે ભગતસિંહને જોયો છે, જેને ચંદ્રશેખર આઝાદને જોયા છે, જેને લોકમાન્ય તિલકને જોયા છે, જેને બાબા સાહેબ આંબેડકરને જોયા છે, જેને મહાત્મા ગાંધીને જોયા છે, જેને સરદાર પટેલને જોયા છે, જેને રાજગુરુને જોયા છે, ભગતસિંહને જોયા છે, સદેવને જોયા છે. એવા મહાપુરો મહાવીરોની આ ધરતી આજે આ યુવાનો એની ધરતી પરથી આવે છે, એ ક્યારે પણ નહીં ચાલવા દે. એટલે તમારો અવાજ છે ને થોડોક વધારે જોઈએ છે. આ નશા મુક્ત ભારત ફૌજમાં, આ નશા મુક્ત ગુજરાત ફૌજમાં તમે જોડાવા તૈયાર છો? જોડાવા તૈયાર છો? જોડાવા તૈયાર છો? બોલો ઇનકલાબ, ઇનકલાબ, ઇનકલાબ. બોલો બોલો ભારત માતા કી. આપણે અહીંથી શપથ લઈશું. હર્ષભાઈ શપથ લેવડાવશે. શપથ લીધા પછી રાષ્ટ્રગાન ગાઈ અને આપણે છૂટા પડીશું. હર્ષભાઈને વિનંતી કરીશ કે શપથ લેવડાવે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ.
Good morning. પહેલાં તો હું એ વાત કહું કે હું તમારી જેમ જ આ નોલેજની જ ભૂતપૂર્વ વિદ્યાર્થીની છું. હું નોલેજમાં જ ભણેલી છું, અગિયાર બાર સાયન્સમાં. મારી સ્ટડી છે M S C in microbiology with D M L T. સાથે સાથે હું એક સામાજિક કાર્યકર્તા પણ છું. હવે આજે અમે અહીંયા આગળ એનએસયુઆઈની પૂરી ટીમ, અલ્પેશભાઈને સાથે પૂરી ટીમ અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો, ડ્રગ્સ મુક્તિ કેમ્પસ બનાવવા માટે જે પહેલ ઊભી કરી છે એની માટે અમે આવ્યા છીએ. આપ સર્વ જાણો છો કે આપણે બધા જાણીએ છીએ ડ્રગ્સ શું વસ્તુ છે. આપણે બધા આપણા ઘરે થતું હોય, ખબર ને, ઉદય હોય છે. ઉદય ઉદય કેવું ધીરે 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 કરીને આખું લાકડું કોથરી ખાય એમ, આપણને ખબર ના પડે. ડ્રગ્સ સેમ ઉદય જેવું જ કામ કરે છે. ધીરે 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 કરીને તમને આખા કોથરી ખાશે. તમારા દ્વારા આખું તમારા મા બાપને પણ એ કોથરી ખાશે, મા બાપને પણ ખોખલા કરી દેશે. આજે આપણા મા બાપની ઈચ્છા આપ ખબર છે કેટલી મહેનત કરે છે, પરિશ્રમ કરીને આપણી આ ફી ભરે છે. આપણા બધાને ખબર છે આપણી ફી કેટલી હોય છે, શું ભરીએ છીએ બધી, બરોબર? તો આપણે મા બાપના પણ સપના પૂરા કરવા એ આપણો ફર્જ છે. હવે ધીરે ધીરે આ વસ્તુ આપણા પરિવારને બરબાદ કરી નાખે છે, પરિવારને, આપણા સમાજને, અને ધીરે ધીરે આપણા દેશનું જે આપણે ભાવિ ભવિષ્ય છીએ, તમે ને હું બધા, તો એ ધીરે ધીરે આપણા ભાવિ ભવિષ્યને પણ બરબાદ કરી રહ્યું છે. તેથી આપ સર્વને હું એક તમારી ફ્રેન્ડ્સ તરીકે, એમ આપ બધા મારા ફ્રેન્ડ જ છો, હું તમારી જેવી જ છું, એટલે હું તમને એ અપીલ કરું છું, વિનંતી કરું છું કે કોઈ પણ ડ્રગ સાથે સંકળાયેલું હોય, તમે પોતે હોય કે તમારા કોઈ મિત્ર હોય, છોકરાઓ એકલાની વાત નહીં, છોકરીઓમાંય ફેશન ચાલે છે ડ્રગ્સની, તો કોઈ છોકરીઓ હોય, છોકરાઓ હોય, અને કોઈ છોકરીઓની ફ્રેન્ડ હોય કે છોકરાઓના ફ્રેન્ડ હોય, કોઈ બી ડ્રગ્સમાં સંકળાયેલા હોય, એનાથી મુક્ત થવા માટે તમે એવું હોય તો તમે અલ્પેશભાઈનો કોન્ટેક્ટ કરો, અમારો કોન્ટેક્ટ કરો. એનાથી અમે તમને બનતી બધી મદદ કરીશું ને એનાથી મુક્ત થવાના દરેક ઉપાય કરીશું. બસ સબને એ વિનંતી છે કે સબ ડ્રગ્સથી મુક્ત રહો. બસ.